લગભગ જીરા જીરા જેવા પાકો અને ઘઉં જેવા પાકોમાં અસર થઈ શકે ગરમીની વધઘટથી હવામા દાણો પૂરતો પડી જવાની શક્યતા રહે પૂર્વ ગુજરાતના ભાગોમાં અને કચ્છના ભાગમાં પવનનું દૂર વધારે છે આ પવનના દૂરોના કારણે આંબાના ઉપર તેની અસર થવાની શક્યતા છે નબળા પશ્ચિમ વિપોપના કારણે તારીખ સત્તર હજાર ઓગણીસમાં વાદળો આવશે તારીખ બાવીસથી છવ્વીસમાં વાદળો આવશે અને વાદળો સાથે સાથે વિષમ હવામાનની વિપરીત અસર છે એ લગભગ ધીરા ધીરા જેવા પાકો અને ઘઉં જેવા પાકોમાં અસર થઈ શકે ગરમીની વધઘટથી ઘઉંમાં દાણો પૂરતો પડી જવાની શક્યતા રહે પરંતુ ઉલ્લેખનીય છે કે આ નબળા વેક્ષણ ડિસ્ટર્બન્સ સાથે સાથે પવનનું જોર રહેશે લગભગ ગાંધીનગરના આજુબાજુના ભાગોમાં તો આછી જ પવન રહેશે પરંતુ તારીખ સત્તર અઢાર ઓગણીસમાં કેટલાક ભાગમાં પવનનો જોર વીસ કિલોમીટર ઉપરનું જવાની શક્યતા રહેશે કોઈ ભાગમાં પણ અઢાર કિલોમીટર રહેવાની શક્યતા છે પરંતુ ઉત્તર ગુજરાતના ભાગોમાં અને પૂર્વ ગુજરાતના ભાગોમાં કચ્છના ભાગમાં પવનનું દોર વધારે છે કચ્છના ભાગમાં પવનનું દોર ક્યારેક ક્યારેક બાવીસ ત્રેવીસ કિલોમીટર જેવું રહી શકે છે અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ પવનનું દોર રહેશે પરંતુ ઉલ્લેખનીય છે કે લગભગ માર્ચ માસમાં હવામાનમાં ઘણા પલટા આવશે અને માર્ચ માસમાં પણ વાદળવાયું અને ક્યાંક કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે પરંતુ માર્ચ માસમાં પણ પવનનું દૂર રહેશે આ પવનના દૂરના કારણે આંબાના પાક ઉપર તેની અસર થવાની શક્યતા રહેશે એટલે એક પછી એક આવતા નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ચિંતાનો વિષય છે જેના કારણે આગામી ચોમાસું ઉપર ચોમાસા ઉપર પણ તેનો પ્રભાવ પડી શકે તેમ છે પરંતુ આગામી સમયમાં ગરમી જોરદાર પડશે અને આ ગરમીના કારણે લગભગ ચોમાસું કંઈક સારું થવાની ધારણા કહી શકાય પરંતુ ઉપલાલી ઉપર વાદળો થઈએ તો જી